હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું કંકોડાની સબ્જી. તો એ એક પહેલી વાર જે બનાવી હતી એ ડ્રાય બનાવી હતી, અત્યારે એ ડ્રાય જ બનાવવાની છું, પણ ડુંગળી અને ચણાનો લોટ શેકેલો એની સાથે બનાવીશ, ચણા લોટવાળી બનાવીશ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો કઢાઈ મેં ફ્રાય પેન તૈયાર કરી દીધી છે. હવે એમાં આપણે તેલ એડ કરવાનું. તો તેલ 2 ચમચી મોટી એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે એમના ચોમાસામાં મળતા આ શાકને આપણે ખરેખર ખાવું જોઈએ. એમાં વિટામિન એ, સી, આયરન એ મળતું હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. તો તમે પણ આનો ઉપયોગ ખાસ કરજો. હવે તેલ થઈ ગયું છે તો જીરું એડ કરી દઈશ. તો પહેલાં જીરું થાય એટલે આપણે હિંગ એડ કરી દેવાની અડધી ચમચી. પછી લસણ છે, 6-7 કળી જેવું છે, એ એડ કરી દઈશું. લસણ થાય કે તરત આપણે ડુંગળી એડ કરી દેવાની. તમે આ રીતની સબ્જી ના બનાવી હોય તો એકવાર ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે. જો ફ્રેન્ડ્સ, આટલી ડુંગળી થાય એટલે આપણે એમાં kankoda એડ કરી દેવાના. તો kankoda 600 ગ્રામ જેવા છે, 600 700, આશરે 700 ગ્રામ, 600 700 ગ્રામ જેવા છે. હવે એને બરાબર હલાવી લેવાનું અને આને એકદમ ધીમા તાપે થવા દેવાનું. મીઠું આપણે અત્યારે નહીં નાખવાનું, એ થોડુંક ચડશે પછી આપણે એડ કરીશું. હવે એને ઢાંકીને થવા દેવાનું. ફ્રેન્ડ્સ, હવે એને આપણે એકવાર હલાવીને બધા મસાલા તૈયાર કરી લેવાના. એકવાર મેં વચ્ચે હલાવ્યું હતું, આ ફરી હલાવું છું. હવે એમાં પહેલાં આપણે મીઠું એડ કરી દેવાનું. તો મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે, તો હું આ 1 ચમચી મીઠું એડ કરું છું.
હવે મીઠું એડ કરી દીધું. હવે કલરવાળું મરચું છે આ, એક ચમચી હળદર છે, આ એક ચમચી મીઠું, અરે સોરી મરચું છે તીખું. આ બધું નાખી અને હવે આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું. હવે ફ્રેન્ડ્સ, આપણે ગોળ એડ કરી દેવાનો. ગોળ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીં તો સ્કીપ કરી દેવાનો. ગોળ એટલે નાખવાનો કે ટેસ્ટ પણ સારો આવે છે અને kankoda છે ને ગોળને લીધે કડક સરસ થાય છે, એટલે હું એડ કરું છું. પણ તમને ના ગમે તો નહીં એડ કરવાનો. થોડોક લીંબુનો રસ પણ તમે એડ કરી શકો. હવે હજી આપણે એને કડક એકદમ થાય ને ત્યાં સુધી થવા દઈશું. લાસ્ટમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. લેમન. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો જો શાક આમ તો સરસ થઈ ગયું છે, સુગંધ પણ બહુ સરસ આવી રહી છે અત્યારે તો. હવે આ એક ચમચી ગરમ મસાલો છે એ એડ કરી દીધો. અને હવે આ શેકેલો ચણાનો લોટ છે જે હું આવી રીતે સ્ટોર કરીને રાખું છું, તો એ છે, તો એ 2.5 ચમચી જેવો એડ કરી દઉં છું. પછી તમારે વધારે એડ કરવો હોય તો તમારે વધારે પણ કરી શકો. હજી હું થોડોક એડ કરીશ, થોડોક ઓછો છે ને, એક ચમચી જેવો બીજો એડ કરી દઉં છું. એટલે ટોટલી 3.5 ચમચી જેવો થઈ ગયો. તમે તમારા શાકની ક્વોન્ટિટી પ્રમાણે એડ કરજો. હવે આને પણ આવી થોડાક પ્લમ્સ હોય એને આવી રીતે કરી દેવાના અને થોડીક વાર હજી એને ચણાના લોટને થોડોક થવા દેવાનો. હવે ફરી આપણે એને હલાવી લેવાનું. ચણાનો લોટ એડ કર્યા પછી થોડુંક વધારે હલાવવું પડે, નહીં તો નીચે ચણાનો લોટ થોડોક બેસી જાય છે. તો ફ્રેન્ડ્સ, જુઓ કેવું સરસ કંકોડાનું શાક દેખાય છે, જોયું ને? આ ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો તમે એકવાર આ શાક ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ ખાસ કહેજો.
Like, share, subscribe કરજો. Thank you.